જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ સોળ, નવમો મહિનો અને બે હજાર પચીસ. હવે મિત્રો, આપણે આજના વરસાદની અને હવામાન વિશે માહિતી આપીએ એ પહેલાં આપણે ઓગણીસથી જે બાવી બાવીનો રાઉન્ડ અને ક્યાંક ને ક્યાંક આપણા ખેડૂત ભાઈઓને અલગ અલગ વિસ્તારોથી આપણે મેસેજને ફોન આવતા હોય કે ઓગણીનો બાવીનો ઓગણીસ તારીખથી બાવીનો રાઉન્ડ છે એ ખાસ કરી અને કયા વિસ્તારોમાં, કારણ કે અલગ અલગ સોશિયલ મીડિયાની અંદર એમને પણ માહિતી મળતી હોય તો ક્યાંક ને ક્યાંક થોડુંક અસમ અસમજણ ઊભી થાય છે. તો આજે આપણે વિસ્તાર વિગતથી સમજાવવાનો પ્રયત્ન કરીએ ઓગણીસથી બાવીસના રાઉન્ડમાં. તો ઓગણીસથી બાવીસનો રાઉન્ડ છે એ ઓગણીસથી આમ તો ચોવીસ તારીખ સુધી જોવા મળશે, પણ ખાસ મુખ્ય તારીખ હશે એ ઓગણીસથી બાવીસ હશે અને ત્રેવીસ તારીખે પણ વરસાદ જોવા મળશે. પણ ઓગણીસથી બાવીસની વાત કરીએ તો સૌરાષ્ટ્રના અમુક વિસ્તાર અને સીમિત વિસ્તાર પૂરતો વરસાદ જોવા મળશે અને મીડિયમ વાદળછાયું વાતાવરણ અને રેડા ઝાપટા સાથે અમુક સીમિત વિસ્તારોમાં વરસાદ આપણે ફાયદારૂપ થાય ખેતીને એવો જોવા મળશે તમામ કચ્છની અંદર. પછી ઉત્તર ગુજરાતની અંદર સારો વરસાદ અને છૂટો છવાયો વરસાદ જોવા મળશે ઉત્તર ગુજરાતની અંદર. પછી મધ્ય ગુજરાતની અંદર પણ સારો અને મીડિયમ વરસાદ અને ક્યાંક આપણે બે ત્રણ ઇંચ વરસાદ પણ મધ્ય ગુજરાતની અંદર પણ જોવા મળી શકે, પણ દક્ષિણ ગુજરાતમાં સારો લાભ આપશે. એવી રીતે ગુજરાત રિજિયનની વાત કરી, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, તો એમાં આ રાઉન્ડ ઓગણીસથી બાવીસનો રાઉન્ડ સારો વરસાદનો લાભ મળશે. પણ સૌરાષ્ટ્રની અંદર, સૌરાષ્ટ્રમાં આપણે જે દક્ષિણ સૌરાષ્ટ્ર કહી, જે જૂનાગઢથી માંડી અને ભાવનગર સુધી, એમાં ખાસ કરી અને દક્ષિણ સૌરાષ્ટ્રનો ભાગ છે તેમાં સારામાં સારો લાભ આપશે. ભાવનગરથી આપણે અમરેલી, બોટાદ, મહુવા, દીવ, ઉના, અમરેલી એ વિસ્તારો છે, ગીર સોમનાથ, તેમાં સારામાં સારો લાભ આપશે ઓગણીસથી બાવીસના રાઉન્ડમાં. અને એ રાઉન્ડ ચોવીસ તારીખ સુધી ચાલુ રહેશે, પણ મુખ્ય તારીખ ઓગણીસથી બાવીસ રહેશે. પણ તે પછી આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ આગળ તો દેવભૂમિ દ્વારકા જિલ્લો, રાજકોટ જિલ્લો, જામનગર જિલ્લો અને જુનાગઢ, ઘણા વિસ્તારો સૌરાષ્ટ્રના એવા છે કે ત્યાં પણ વરસાદનો લાભ મળશે. પણ આ રાઉન્ડ છે એ આપણે સૌરા ઓલ સૌરાષ્ટ્રની વાત કરીએ તો ઓલ સૌરાષ્ટ્રની અંદર ત્રીસથી ચાલીસ ટકામાં સારો વરસાદ થશે. સારો એટલે બેથી માંડી અને ત્રણ ઇંચ વરસાદ ત્રીસથી ચાલીસ ટકા વિસ્તાર. પછી ત્રીસથી ચાલીસ ટકા વિસ્તાર એવો છે કે ત્યાં મીડિયમથી ક્યાંક મોલને જીવનદાન મળે અને એક પાણીનો ફાયદો થાય એવો પણ વરસાદ થશે આ બા ઓગણીસથી બાવીસમાં. તો અમુક વિસ્તાર જે રહી જાય એવી આપણે શક્યતા દર્શાવી છે. જોકે આપણે આગતરું ઈંધણ છે, નજીકના દિવસોમાં આપણે સચોટ તાણ આપશું, પણ અત્યારે આપણે શંકા વ્યક્ત કરી એવા વિસ્તાર છે એ આપણે મોરબી ઉપરથી આપણે મોરબી ઉપરથી પટ્ટો છે એમાં જોડિયા, પછી જામનગર પ્રોપર જામનગરમાં તો વરસાદ થશે, પણ જામનગરની આની કોરથી આપણે દ્વારકાનો પટ્ટો છે એ દરિયાકાંઠાનો વિસ્તાર, પછી આપણે અહીંયા વેરાવળથી પોરબંદર સુધી એમાં વરસાદ ઓછો રહીએ અને કદાચ વરસાદ આવે તો રેણા ઝાપટા અને મીડિયમ વરસાદ થાય એવું હાલમાં લાગે છે. બાકી ઓલ લેવલ સૌરાષ્ટ્રની અંદર સારો લાભ આપશે. એટલે મારા અંદાજ પ્રમાણે આપણે આ રાઉન્ડ છે સૌરાષ્ટ્રની અંદર સિત્તેરથી એંસી ટકા વિસ્તારમાં વરસાદનો લાભ આપશે અને કદાચ વીસ પચીસ ટકા વિસ્તાર સૌરાષ્ટ્રનો એવો હોય ત્યાં રેડા ઝાપટા અને કદાચ વરસાદી માહોલ થાય અને વરસાદનો રાઉન્ડ ના પણ આવે. પણ મિત્રો, ખાસ કરી અને આ પ્રયત્ન કર્યો છે જેથી કરતાં આવનારા સમયની અંદર આપણા તમામ ભાઈ ખેડૂત ભાઈઓને ક્યાંક ને ક્યાંક ખેતીમાં આપણે આ રાઉન્ડની માહિતી આપી તો એમને પાણી પાવું હોય અથવા કે કોઈ ખેતીના એવા કાર્ય કરવા હોય તો ક્યાંક ને ક્યાંક કામ આવી શકે. કારણ કે આ રાઉન્ડ છે એ સાવંત્રિક રાઉન્ડ નથી. સાવંત્રિક રાઉન્ડ જેવો માહોલ સૌરાષ્ટ્રની અંદર થશે, પણ અમુક વિસ્તારોમાં સારો, અમુક વિસ્તારોમાં મીડિયમ અને અમુક વિસ્તારોમાં રેડા ઝાપટા અને કદાચ મારા અંદાજ પ્રમાણે પંદર વીસ ટકા એવો વિસ્તાર પણ હોય ત્યાં વરસાદથી વંચિત પણ રહીએ. એટલે આ એક પ્રયત્ન કર્યો છે અને છતાંય આગળ કંઈ પણ આપણે એવું લાગશે તો આના વિશે વધારે આપણે ઊંડાણપૂર્વક મહેનત કરી અને માહિતી આપશું. પણ આમ એંસી સિત્તેરથી એંસી ટકા વિસ્તારને લાભ મળશે. પણ ખાસ જે આજનો વરસાદની વાત કરીએ તો કાલે પંદર તારીખે પણ આપણે કીધું તો એ મોરું રહેશે. એમાં આજે સોળ તારીખે સામાન્ય જે આપણે જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને મહુવા સાઈડ આ વિસ્તારો, ઉના, દીવ એ સાઈડ વરસાદ સામાન્ય રેણા ઝાપટા અથવા વાદળછાયું વાતાવરણ અને કોઈ એક બે સેન્ટર એવા હોય કે ત્યાં મીડિયમ વરસાદ થાય. પછી આપણે દેવભૂમિ દ્વારકા, જામનગર જિલ્લો અને પોરબંદર જિલ્લાના એના અમુક ગામડા, અમુક તાલુકા એમાં પણ સામાન્ય વરસાદ થાય અને રેડા ઝાપટા રહીએ. બાકી કોઈ મોટો વરસાદની પણ આજે શક્યતા નથી. પણ આજે દક્ષિણ ગુજરાતમાં સારો લાભ આપશે અને જે ઓગણીસથી બાવીસનો રાઉન્ડ છે એ ગુજરાત રિજનમાં સારામાં સારો લાભ આપશે. પણ મધ્ય ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં વધારે લાભ આપશે અને સૌરાષ્ટ્રમાં સારો લાભ આપશે. પણ ઉત્તર ગુજરાતમાં વરસાદ સારો લાભ આપશે, પણ છૂટો છવાયો હશે. અને કચ્છમાં હાલ કોઈ એવું નથી દેખાતું કે મોટો વરસાદ થાય. સીમિત વિસ્તારો પૂરતા રેડા ઝાપટા અને બે પાંચ એકલ દુકલ સેન્ટરમાં મીડિયમ વરસાદ થાય એવી શક્યતા છે. આ બાવીસ તારીખ સુધીની આપણે માહિતી આપી. આગળ આપણે જરૂર પડશે તો પણ આપણે હવામાન વિશે ઊંડાણપૂર્વક માહિતી આપશું. અને આજે સોળ તારીખ છે, કાલે સત્તર અઢાર તારીખમાં સામાન્ય વધારો થશે એ પણ આપણે કાલે માહિતી આપશું. હવે મિત્રો આ વિડીયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.